नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
બનાસકાંઠાના અંબાજી મંદિરમાં મહાપૂજા માટે દાંતા તાલુકાના સમસ્ત સનાતની હિન્દુ સમાજ દ્વારા બંધના એલાન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. દાંતા ગામના સમસ્ત બજારો સ્વયંભૂ બંધ રહ્યા. દાંતા આઝાદ ચોક ખાતે મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા. કરણી સેના સહિત વિવિધ ધર્મપ્રેમી સંઘનો અને સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા. ખૂબ મોટી સંખ્યામાં આઝાદ ચોકથી રેલી નીકળી. મુસ્લિમ સમાજ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યો. દાંતા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. દાંતા રાજવીની આઠમની પૂજા ઉપર હાઈકોર્ટ દ્વારા જે રોક લગાવવામાં આવી છે તેને લઈને રાજવી પરિવાર અને લોકોમાં ભારે રોષ. Bureau report, GPMC news 24/7 live, Danta, Ambaji.
12 बजे निकलेंगे और ये मैं विनती करूंगा कि शांतिपूर्वक अपन शांतिपूर्वक जाएंगे। साथ में मैं भी चलूंगा, आपके साथ चलूंगा, अंदर नहीं आऊंगा क्योंकि ये पत्र है, ये आप लोगों की तरफ से है। तो साथ तक मैं वहां तक चलूंगा, ऑफिस तक, वहां पे खड़ा रह जाऊंगा, बाहर खड़े रहेंगे। अपने शांतिपूर्वक ये बताना है और आगे भी अपने शांति, अगर आगे वापस जरूरत पड़ेगी तो मैं आपकी
રાજવી પરિવાર, તુમ આગે બઢો.
બધાને પેન્શનનો લાભ મળે છે, આ અર્થઘટન કરવામાં આવ્યું છે તો એ તમારે
લાભ લે
હલો ભાઈ, અંબે માની જય બોલો બધા. ભવાનીસિંહ બાવજી, ભવાનીસિંહ બાવજી.
18 આલમ છે, 18 આલમ છે, 18 આલમ તો છે જ, પણ આજે ઝાકીરભાઈ, એમની ટીમ, જે અમારા 1900 આલમ છે, તો એ આપણે કઈ કહેવાનું નથી. મારા રબારી ભાઈઓ હાલ જે પાછળથી આયા છે, અંબાજીથી આયા છે બધા, જય અંબે.
આવતી વાત એ અન્યાય છે. મંદિર બંધ રહેતું જ નથી, ખાલી 2-5 મિનિટ પડદો રહે છે, બાકી મંદિર ચાલુ ને ચાલુ રહે છે. એ વકીલોએ ખોટી દલીલો કરી છે.
આપણા ભૈયા જ છે, કલ્લી ગાઓ.
જય અંબે. આપ સૌ બધાને કલ્લી પરિવાર તરફથી જય માતાજી. રાજવી પરિવાર અમારા નમન.
થાય અને અમારે આવવું પડે, કારણ કે આ કોર્ટનો ઓર્ડર નથી, આ ધર્મ ઉપર ઘા છે. કારણ કે જ્યારે રજવાડા બધા સોંપ્યા અને લોકશાહી આવી ત્યારે અમુક એગ્રીમેન્ટ થયેલા. એ એગ્રીમેન્ટ પ્રમાણે અત્યારે કોર્ટ એમ કહે છે કે ભાઈ, પૂજાનો હક નથી.